હાલ ગુજરાતની અંદર ચૂંટણીનો મહાપર્વ ચાલી રહ્યો છે, ત્યારે ગુજરાતની અંદર અનેક દિગ્ગજ નેતાઓએ મતદાન કરી લોકશાહીમાં પોતાની ભાગીદારી નોંધાવી હતી. આવી જ રીતે shaktisinh gohil પણ પોતાની ભાગીદારી નોંધાવવા પોતાના બૂથ પર ગયા હતા. ત્યારે એવું તો શું બન્યું કે તેઓ ગુસ્સે થયા અને કહ્યું કે સુપ્રીમ કોર્ટે આ વસ્તુ પર કાર્યવાહી કરવી જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતની અંદર હાલ ચૂંટણીનો મહાપર્વ યોજાઈ રહ્યો છે, ત્યારે ગુજરાતના અનેક દિગ્ગજ નેતાઓએ મત આપી લોકશાહીમાં પોતાની ભાગીદારી નોંધાવી છે. આવી જ રીતે shaktisinh gohil પણ પોતાનો મત આપવા ગયા હતા અને ત્યાં તેમણે ભાજપના નિશાનવાળી એક pen જોઈ કે જેમાં namo લખ્યું હતું અને નરેન્દ્ર મોદીનો ફોટો હતો, જે જોઈને તેઓ ખૂબ જ ગુસ્સે થયા. શું છે સમગ્ર વિગત, જોઈએ આ વિડીયોમાં.
ના બેસાય ને? આ pen માં છે સિમ્બોલ ને ફોટો? લાવો pen. આ છે તો તમારું ધ્યાન નથી જતું? બૂથમાં સિમ્બોલ સાથે બેસે છે પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે. આપની ફરજ નથી આવતી કે આ pen લઈને પ્રિસાઇડિંગ ઓફિસર છો આપ અને સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના કેમ બેસી શકે? આપની જવાબદારી નહોતી આ? અત્યાર સુધી ચાલે શું જુઓ? હું election કમિશન ઓફ ઇન્ડિયાને અને election કમિશનને કહું છું કે તમામ ગુજરાતના બૂથો પર આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે. આ સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટો બેસે તમામ જગ્યાએ તો election કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાતનું ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે? શું આ જ રીતે ચૂંટણીની ધાંધલી ચલાવવાની છે તમારે? congress માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી? કઈ પ્રકારની આ પ્રક્રિયા? લોકશાહી આજ સુધી દુનિયામાં આપણી વખણાણી છે. આ ધંધા કરવાના છે.
તો આ હતા shaktisinh gohil કે જેઓ પોતાના પોલિંગ બૂથ ઉપર ગયા, જ્યાં તેમને ભાજપના નિશાનની એક pen મળી જેમાં નરેન્દ્ર મોદીનો ફોટો હતો. એ જોઈને તેઓ ખૂબ જ ગુસ્સે થયા અને કહ્યું કે congress માટે જ બધા નિયમો અને કાયદા છે, ભાજપ માટે કશું નહીં. વધુમાં તેમણે ચૂંટણી કમિશનને કહ્યું હતું કે ગાંધીનગરના એક ગામ વાસણામાં કે જે amit શાહના મતદાન વિસ્તારમાં આવે છે, ત્યાં amit shah વિરુદ્ધ મતદાન થતાં મતદાન અટકાવવામાં આવ્યું હતું.
हर जगह हमें परेशान किया जा रहा है। लोग वोट देना चाहते हैं, इससे भाजपा परेशान है। वासन गांव है amit shah की कॉन्स्टिट्यूंसी का, यहीं से थोड़ी सी दूरी पे है। आप ये कैमरे लेके जाइए, क्यों आप voting बंद करवा देते हो भाई? क्योंकि amit shah के खिलाफ voting हो रही है, voting बंद हो जाएगी क्या? कानून है, बूथ के अंदर ना कोई सिंबल ले जा सकता है, वो कानून है।
Gujarat के हर बूथ में भाजपा के पोलिंग एजेंट, ये मेरे बूथ से आपके कैमरे के आंखों के सामने मैंने पकड़ा। ये pen है भाजपा के पोलिंग एजेंट के पास, जहां यहां लिखा है namo, यहां सिंबल दिया है lotus का और यहां modi जी का फोटो है, अंदर लेके बैठे हैं। अरे modi जी, आपको फोटो से प्यार है, मैं समझता हूं, पर चुनाव को कलंकित मत कीजिए। election कमीशन को मेरी विनती है, पूरी दुनिया में हमारे लोकतंत्र की एक प्रतिष्ठा बनी हुई है। सोलह चुनाव पहले हुए, अरे शेषान जी जैसे election कमिश्नर थे जो सत्ता पक्ष को दो डंडे ज्यादा लगाते थे, क्योंकि आप सत्ता में हो, आपको कड़ा कानून का पालन करना होगा। आज क्या हो रहा है, वासन में बूथ बंद होते हैं।
તો આ ચૂંટણીની અંદર ચૂંટણી કમિશન દ્વારા માત્ર ને માત્ર congress માટે જ કાયદા છે કે ભાજપને પણ કોઈ કાયદો લાગુ પડે છે, તેવું તેમણે જણાવ્યું હતું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.